માંડવીની એન્કરવાલા સરસ્વતી વિદ્યા મંદિર ખાતે જ્ઞાનકુંભનું સુંદર આયોજન કરાયું. માંડવીના બાબાવાડી ખાતે વિદ્યાભારતી પ્રદેશ સંલગ્ન અને શ્રીમતી મણિબેન પ્રેમજી કારાણી મેમોરિયલ ટ્રસ્ટ સંચાલિત એન્કરવાલા સરસ્વતી વિદ્યા મંદિર ખાતે જ્ઞાનકુંભનું સુંદર આયોજન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની ઉપસ્થિતિમાં બિરડા સર્વોદયના ચેરમેન વિજયભાઈ છેડાના હસ્તે આ જ્ઞાનકુંભને ખુલ્લો મુકાયો હતો. વિદ્યાભારતીના પ્રદેશ મંત્રી રઘુભાઈ ખાંભલા, દિનેશભાઈ શાહ મુંબઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હિરજીભાઈ કારાણી, શાંતિલાલભાઈ ગણાત્રા, ઉદયભાઈ કારાણી, પ્રજ્ઞાબેન કારાણી, ડોક્ટર જોગેશ સચદે, અશ્વિનકુમાર શાસ્ત્રી, મુકેશભાઈ પટેલ, જયાબેન ગણાત્રા, અશ્વિન સોનાગેલા, વિભાબેન ઓઝા, અનિલ ગઢવી, કિશોર જોયસર, કિશોર હિરાણી, ડોક્ટર કાંતિલાલ રામજીયાણી, ભારુભાઈ ગઢવી, જયદીપ સોલંકી, દીપકભાઈ ફૂફલ, નીતિનભાઈ ચાવડા, મનુભા જાડેજા, નિરંજન વ્યાસ, દિનેશભાઈ શાહ, નરેનભાઈ સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શાળાના પ્રધાન આચાર્ય ધર્મેશભાઈ જોશીએ સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર વ્યવસ્થા શાળાના આચાર્ય ગણે સંભાળી હતી.
આજે વિદ્યાભારતી સંલગ્ન અને શ્રીમતી મણિબેન પ્રેમજી કારાણી મેમોરિયલ ટ્રસ્ટ સંચાલિત એન્કરવાલા શ્રી સરસ્વતી વિદ્યા મંદિરના ત્રણેય એકમો, એટલે કે શિશુવાટિકા, પ્રાથમિક અને માધ્યમિકનો સહયોગ સહિયારો વાર્ષિકોત્સવ હતો. અને આ વર્ષ એટલા માટે સનાતન સંસ્કૃતિ માટેનું વિશેષ વર્ષ છે, કારણ કે એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી આપણે સૌ એવા નસીબવાળા લોકો છીએ કે આ પેઢી ખરેખર નસીબદાર છે કે એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવતો મહાકુંભ આપણા સૌના દર્શન માટે છે. તો કુંભની થીમ ઉપર આપણે જ્ઞાનકુંભ, કારણ કે શિક્ષણ સાથે જોડાયેલું આ કામ છે, એટલે જ્ઞાનકુંભ નામ આપી અને સનાતન સંસ્કૃતિની આધ્યાત્મિક અનુભૂતિ કરતો જ્ઞાનકુંભ, એમાં મહાકુંભની પ્રતિકૃતિ છે, સાધુ સંતો છે, ગંગા ઘાટ છે, એ સાથે ગણિત વિજ્ઞાનના અવનવા પ્રયોગો છે, પુણ્યભૂમિ ભારત છે, નવું ભારત પાછલા પાંચ વર્ષમાં ભારતમાં કેટલું પરિવર્તન આવ્યું છે એની વાતો છે, રંગમંચ છે, બાળકો માટે ઝૂલા, ચિચોડા અને જમ્પિંગ પણ છે, અને રમતોનો આનંદ છે, અને ખાણીપીણી બજાર, એટલે આપણા વ્યવસાયકારો પણ એની સાથે આપણે જોડ્યા છે. એટલે લગભગ ચૌદેક વિભાગોને સાંકળી અને આખો જ્ઞાન કુંભ આજે અહીંયા ઉજવાઈ રહ્યો છે. અમારા વિદ્યાર્થીઓ લગભગ ત્રણસો સાડા ત્રણસો વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. એ સિવાય પાંત્રીસ અમારા આચાર્યોની ટીમ, સહાયકો, ટ્રસ્ટી વ્યવસ્થાપકો, બધા જ લોકો સાથે મળી અને આ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અત્યારે મથી રહ્યા છીએ. અને અત્યારે જે પ્રકારની ભીડ આપ જોઈ રહ્યા છો, આ કાર્યક્રમને ખૂબ સફળતા મળી છે. માંડવીની જનતા હકીકતમાં સનાતન ધર્મપ્રિય, આનંદપ્રિય, જ્ઞાનપ્રિય, શિક્ષણપ્રિય છે. ત્યારે આ કાર્યક્રમને માંડવી સમક્ષ મૂકતા ખરેખર અમને આનંદ થયો. અને આ કાર્યક્રમમાં ખાસ કરીને વિજયભાઈ છેડા, અમારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ખાસ વિરમગામથી વિદ્યાભારતીના અધિકારી રઘુભાઈ ખાંગલા, માંડવીના નામાંકિત શ્રેષ્ઠીઓ એ આ કાર્યક્રમમાં અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને વિશેષમાં અમેરિકાથી પણ કારાણી પરિવારના દીકરી પ્રજ્ઞાબેન પણ ઉપસ્થિત રહ્યા હતા. અમારા ટ્રસ્ટી શાંતિલાલભાઈ હિરજી કાકા સદૈવ અમારી સાથે રહેતા હોય છે, એ પણ આ કાર્યક્રમ માટે ખૂબ અમને સહયોગ આપ્યો છે, અમને હૂંફ આપી છે અને માંડવીના કેટલાય લોકો આ કાર્યક્રમ નિહાળવા આવી રહ્યા છે ત્યારે પત્રકાર બંધુ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. સર્વેનો આભાર માનું છું અને આ કાર્યક્રમની સફળતા માટે હું પ્રસન્નતા વ્યક્ત કરું છું.
છે. એક બાજુ પ્રયાગની અંદર આપણો મહાકુંભ ચાલી રહ્યો છે, ત્યારે આપણી મૂળ સંસ્કૃતિ સનાતન અને આપણી જે મૂળ પદ્ધતિઓ હતી એ જળવાઈ રહે એવા ઉદ્દેશ સાથે આજે આપણે બધાને ખબર છે કે આપણા મૂળ વ્યવસાયો તરફ દુર્લક્ષ્ય સેવાયું છે, વ્યવસાયો ભૂલાતા જાય છે. ત્યારે બાળકોમાં બચપણથી જ પોતાના વ્યવસાય પ્રત્યેની પણ એક ઉત્કંઠા વધે, એના પ્રત્યેનું જ્ઞાન વધે. દરેકને સરકારી નોકરી જોઈએ છે, પરંતુ દરેક માટે સરકારી નોકરી શક્ય હોતી નથી. એવા સમયે સ્વરોજગાર માટેથી ખેતીનો વ્યવસાય છે, કડિયાકામનો વ્યવસાય છે, માટીકામના વ્યવસાય છે, અનેક પ્રકારના વ્યવસાયો એ બચપણથી જ બાળકોમાં જો એના માટે ટેવાયેલા છે ને એનું પ્રશિક્ષણ લીધું હશે તો ભવિષ્યમાં અભ્યાસ પૂર્ણ થયા પછી પણ સ્વતંત્ર વ્યવસાય કરી માત્ર નોકરી લેનાર નહીં પણ નોકરીના દાતા તરીકે પણ એક સારા ભવિષ્ય પોતાનું ઉજ્જવળ બનાવી શકે એવા સરસ ઉદ્દેશ સાથે અનેક પ્રકારના વ્યવસાયોની માહિતી જ્ઞાનસભર અહીંયા જ્ઞાન કુંભ આપણને જોવા મળી રહી છે. સાથે સાથે ગણિત, વિજ્ઞાન અને આપણી સંસ્કૃતિને લગતા બાબતો પણ આ જ્ઞાન કુંભની અંદર રસપ્રદ રીતે એકદમ પીરસવામાં આવી રહી છે, જે ભવિષ્યની પેઢીને ખૂબ સારી પ્રેરણા આપનાર છે. અનેક વાલીઓની પણ આના માટે જ્ઞાનની ભૂખ જાગે એ પ્રકારનું આખું આયોજન આ જ્ઞાન કુંભમાં આજે થયેલું છે. ધન્યવાદ.
जानते हैं कि अभी एन ई पी है तो इसमें पाँच साल होते हैं, तीन साल होते हैं, तीन साल और चार साल होते हैं, जिसमें पाँच साल यानी फाउंडेशन स्टेज होता है, जिसमें तीन वर्ष के बच्चों को एडमिशन मिलता है, जिनमें उनके पहले तीन वर्ष शिशु वाटिका कक्षा एक दो तीन होते हैं और बाकी के दो वर्ष पहली कक्षा और दूसरी कक्षा होते हैं। फिर तीन साल यानी प्रिपेरेटरी स्टेज, जिसमें कक्षा तीन चार और पाँच होते हैं, जिसमें एक्टिविटी बेस्ड और मातृभाषा में पढ़ाई करनी होती है। फिर तीन साल यानी मिडल स्टेज, जिसमें कक्षा छः सात और आठ होते हैं, जिसमें कंप्यूटर शिक्षा और व्यवसाय शिक्षण को महत्व दिया जाता है। फिर चार साल यानी सेकंड सेकेंडरी स्टेज, जिसमें सेमेस्टर शिक्षा, मल्टीपल सब्जेक्ट और स्ट्रीम बेस होता है। कॉलेज या ग्रेजुएशन में चार साल होते हैं। पहला साल सर्टिफिकेट, दूसरा साल डिप्लोमा, तीसरा साल डिग्री और चौथा साल रिसर्च, जिसमें आपने बीच में से छोड़ा है तो जहाँ से छोड़ा है वहाँ से शुरू कर सकते हो। पी एच डी के पहले चार चार साल जैसे थे वैसे ही है। मैं आशा करती हूँ कि आप सबको एन ई पी की थोड़ी जानकारी प्राप्त हुई होगी। धन्यवाद।
નમસ્તે, મારું નામ દેવાંશીબા ડી વાઘેલા છે. હું આજે અહિલ્યા દેવી બની છું.
નમસ્તે, મારું નામ દિવ્ય જિગ્નેશભાઈ સોની છે. હું મેં આજે અહિલ્યા દેવના સૈનિકમાં હું બન્યો છું. મમતા દીદી આજે જે મને કરાવ્યું એમાં મને મજા આવી અને બધા પ્રયત્નોમાં હું સક્સેસફુલ રહ્યો.
દેવ કિરણ કુમાર દવે છે. હું આજે અહલ્યાબાઈનો સૈનિક બન્યો છું. એ મને અહલ્યાબાઈનો સૈનિક બનવા બનવાની બહુ મજા આવી. અમે કેટલી વાર પ્રયત્નો કર્યા, પણ અમે સક્સેસફુલ થયા.
નમસ્તે, મારું નામ શિવમ ભીમસીભાઈ ગઢવી છે. હું અહલ્યા દેવીનો સૈનિક બન્યો છું. મને સૈનિક રહીને બહુ મજા આવે છે. હું પહેલી વાર કોઈ પ્રોગ્રામમાં ભાગ લઈને મને બહુ મજા આવી ને મને મમતા દીદીના પ્રોગ્રામમાં રહેવું ખૂબ ગમ્યું.